જૂનાગઢ દામોદર કુંડમાં આવેલ પ્રાચીન મોક્ષ પીપળાનો કરાયો જીર્ણોદ્ધાર. ગિરનારની ગોદમાં પવિત્ર દામોદર કુંડમાં આવેલ મોક્ષ પીપળો જીર્ણ અવસ્થામાં હતો, ત્યારે દામોદર કુંડ ટ્રસ્ટ મંડળ દ્વારા મોક્ષ પીપળાનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને સફાઈ કામદારના વર્ષથી દીપ પ્રાગટ્ય કરી મોક્ષ પીપળો પિતૃ તર્પણ કરવામાં આવતા ભક્તો માટે ખુલ્લો મુકાયો. Story report by Paresh Budhbhatti.
મારું નામ નિલેશભાઈ પુરોહિત, તીર્થ પ્રમુખ, દામોદર કુંડ તીર્થ ક્ષેત્ર. આ દામોદર કુંડ ખાતે બિરાજમાન પ્રાચીન મોક્ષ પીપળો જે જીર્ણ અવસ્થામાં હોય એનો જીર્ણોદ્ધાર કરી સુવિધાજનક રીતે લોકોને સુવિધા મળે, પાણી રેડવાની સરળતા રહે એ ભાવથી મારી સાથે ઉભેલા બે વ્યક્તિઓ જે કન્સ્ટ્રક્શન સાથે જોડેલા હોય, દિનેશભાઈ ચૌહાણ અને જયદેવભાઈ ભટ્ટ, એ નિસ્વાર્થ રીતે લાગણી વ્યક્ત કરી ના પીપળાને પુનર્ જીર્ણોદ્ધાર કરી સુંદર રીતે સુવિધાજનક બનાવેલો હોય, જેનું આજે લોકોને અર્પણ કરવા માટે શિલ્પાબેન સુરેશભાઈ વાળા નામની દલિત દીકરીના હાથે આ કાર્ય કરવાના હોય. જે દીકરી હંમેશા નિસ્વાર્થ રીતે સફાઈની જવાબદારી નિભાવતી હોય, એ દીપ પ્રાગટ્ય કરી આ પીપળાનું વૃક્ષ જે દામોદર કુંડ ઉપર છે એ લોકોના સેવા માટે અર્પણ કરીએ છીએ.
મારું નામ વાળા સુરત તુલસીભાઈ છે. હું ઘણા ટાઈમથી અહીંયા સફાઈનું કામ કરાવું છું, સફાઈ પોતે પણ કરું છું અને અમારો સ્ટાફ પણ અહીંયા રેગ્યુલર હાજર રહે છે. ને પ્લસ આજે જે પૂર્ણ કામ પીપળાનું હતું તે આજ પૂરું થઈ ગયું છે અને આજે એની સાફ સફાઈ અને આજે દીપનો જે કાર્યક્રમ ગોઠવાનો છે તે અમારા બે જણાના હાથે ગોઠવેલો હતો, એ અમે પણ બહુ જ ખુશ છીએ અત્યારે. જય ગિરનારી, જય ભવનાથ. આજનું કામ હતું જે મોક્ષ પીપળો, જે ઘણા ટાઈમથી રિનોવેશનનું કામ ચાલુ હતું, આજે એનું કામ પૂર્ણ થઈ ગયું છે. તે માટે અમને બોલાવીને અમારું સ્વાગત અને અમારું દીપાંજલિ કરેલ છે.